જય સ્વામિનારાયણ મિત્રો. આ તો વળી શું કહેવાય, બફાટ, ગપગોળા કે ગોટાળા? જુઓ, શંકરાચાર્યજી મહારાજ એવું કહે છે કે સ્કંદ પુરાણ में અઠ્યાસી હજાર શ્લોક હૈ. અરે જોઈ લો વિડીયો.
इसमें कहीं भी नहीं है। कोई विद्वान को बुला लीजिए, ये मूल ग्रंथ हैं। स्वामीनारायण संप्रदाय की परंपरा ढाई सौ वर्ष की है और स्कंद पुराण तो हजारों वर्ष पहले उनका निर्माण हुआ है पुराणों का। स्कंद पुराण जो मूल स्कंद पुराण है, स्कंद पुराण में लगभग अठासी हजार श्लोक हैं। मूल स्कंद पुराण में आज के सौ साल दो सौ साल पहले की जो प्रतियां हैं आप उनमें देखें, ऐसा कोई प्रमाण प्राप्त नहीं होता जिसमें स्वामीनारायण संप्रदाय के लिए कुछ उल्लेख किया गया हो।
જોઈને મિત્રો વિડીયોમાં સ્કંદ પુરાણમાં શંકરાચાર્યજી મહારાજ એવું કહે છે કે અઠ્યાસી હજાર શ્લોક છે, પરંતુ સ્કંદ પુરાણની અંદર એક્યાસી હજાર શ્લોક આવેલા છે. એટલે એનો મતલબ એવું થયું કે શંકરાચાર્યજી મહારાજ તદ્દન અસત્ય વાત કહી રહ્યા છે. તો શું સમજવું, બધે આવી જ વાતો કરતા હશે? ચલો જવા દો, એક બીજી વસ્તુ તમને બતાવું. સ્કંદ પુરાણમાં વિષ્ણુ ખંડમાં વાસુદેવ મહાત્મ્યમાં અધ્યાય અઢાર શ્લોક નંબર બેતાલીસ, તેતાલીસ અને ચુમ્માલીસમાં, ફરીથી સાંભળજો, સ્કંદ પુરાણમાં વિષ્ણુ ખંડમાં વાસુદેવ મહાત્મ્યમાં અધ્યાય અઢાર શ્લોક બેતાલીસ, તેતાલીસ અને ચુમ્માલીસમાં ભગવાન સ્વામિનારાયણ માટે રચાયેલા છે. તો જો શંકરાચાર્યજી મહારાજ જો સત્ય હકીકત દર્શાવવા માગતા હોત તો સ્કંદ પુરાણ ખોલીને એમને બતાવ્યું હોત કે જોઈ લો અધ્યાય અઢાર શ્લોક નંબર બેતાલીસ, શ્લોક નંબર તેતાલીસ અને શ્લોક નંબર ચુમ્માલીસ, આમાં કંઈ પણ વાત ભગવાન સ્વામિનારાયણ માટે નથી. પણ એમને સ્કંદ પુરાણ ખોલીને કોઈને બતાવ્યું જ નહીં. જેમ કે એમને વાત કરી સ્કંદ પુરાણમાં અઠ્યાસી હજાર શ્લોક, આ પણ એવું જ છે. માટે શંકરાચાર્ય મહારાજને હજી પણ કહીએ છીએ, જો તમને સ્વામિનારાયણ સંપ્રદાય ખોટો જ લાગતો હોય તો શાસ્ત્રાર્થ કરો, અમે શાસ્ત્રાર્થ માટે તૈયાર છીએ. અને સાંભળો, એક સનાતનની નકલી ચાદર ઓઢીને સ્વામિનારાયણ સંપ્રદાયનો વિરોધ કરતા એવા ગૌરાંગ શરણને નામ સાંભળજો, ગૌરાંગ શરણને અમે ખુલ્લે આમ શાસ્ત્રાર્થ માટે લલકારીએ છીએ. તમે અને તમે શંકરાચાર્યજી મહારાજને લઈને આવી જાઓ. ખાલી વાતો કરીને ફાંકા ફોજદારી કરવાની જરૂર નથી. તમારા જેવા તો સંપ્રદાયના અમારા જેવા નાના હરિભગત જ કાફી છે. તમે તો એક મિનિટની વાત કરો છો ને, પણ તમે તો અમારી સામે એક ક્ષણ પણ શાસ્ત્રાર્થમાં ટકી શકો એમ નથી. અને અમારા સંપ્રદાયના સંતો સુધી તો તમારે પહોંચવું બહુ જ કઠણ છે. તમે એમ કહો છો ને કે એમના સંતોને આચાર્યો બધા બેસી રહ્યા છે ને આ બધા દોડે છે, એમના સુધી તો પહોંચવું તમારા માટે લોઢાણા ચણા ચાવવા જેવું છે. ખાલી અમારા જેવા નાના હરિભક્તો સુધી તો પહોંચો, શાસ્ત્રાર્થ કરવા આવી જાઓ. તમારા જેવાને તો સંતો થોડો જવાબ આપે, એ તો અમે જ કાફી છીએ. જો સંતો તમારા જેવાનો જવાબ આપવા રહે તો આજે દુનિયામાં ખૂણે ખૂણે સંપ્રદાય પહોંચી ગયો છે, પણ હજુ સુધી દુનિયાના ગામે ગામ પહોંચાડવાનું છે. એટલે સંતો એ કાર્યમાં કાર્યરત છે. મારે અમે બેઠા છીએ, આવી જાઓ, થઈ જાઓ તૈયાર. જય સ્વામિનારાયણ.